હવે આપણે એવા પદાર્થો વિશે અભ્યાસ કરવાનો છે કે જેમાં બંને પ્રકારના અણુઓ જે ખરા એમાં બંને પ્રકારના બંધ હશે. બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ પણ હશે, અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ પણ હશે. એટલે આ છે આપણું કોષ્ટક ચાર પોઈન્ટ સાત, સાદા અણુઓ અથવા આયનો જેમાં મધ્યસ્થ પરમાણુ અથવા આયનની આસપાસ એક અથવા વધારે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય. બરાબર? ખાસ ધ્યાન રાખજો, આ કોષ્ટક બધા દોરવાના જ. ખ્યાલ આવ્યો? હું મારી પ્રેક્ટિસ માટે નહીં કંઈ ભણાવતો, તમારે આ વસ્તુ પછી દોરવાની છે અને ઘરકામમાં જમા કરાવવાની છે. બરાબર? તો અહીંયા અણુનો પ્રકાર છે એ બી ટુ ઈ. અહીંયા જે લખેલું છે આ રીતે છે એ બી ટુ ઈ. તો અહીંયા અણુનો પ્રકાર છે A B two E. A B two E માં આપણો અર્થ કયો કેવો કરવાનો? કેન્દ્રમાં પરમાણુ એ છે, પછી આ જે બી લખ્યા ને એ બી એટલે એવા ઇલેક્ટ્રોન યુગ્મ વિચારવાના છે, એવા પરમાણુ વિચારવાના છે કે જે બંધકારક હોય. બરાબર? આ જે બી લખેલું છે એ ઇલેક્ટ્રોન યુગ્મ બંધકારક હશે, બંધકારક. ઓકે? અને આ જે ઈ લખેલું છે એ હશે અબંધકારક. ઓકે? એટલે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હશે. એટલે તમે જોઈ શકો છો કે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મમાં કેટલા લખ્યા? તો કે બે લખ્યા છે. અને અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મમાં કેટલા લખ્યા છે? એક લખ્યા છે. કારણ કે એક વખત ઈ લખેલો છે, એનો અર્થ કે એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ જોવા મળશે. એની આપણે વાત કરીએ ઇલેક્ટ્રોન યુગ્મની ગોઠવણીની, તો ઇલેક્ટ્રોન યુગ્મની ગોઠવણીમાં એ સાથે બે બી છે, એટલે બે બી અને એક આવશે ઇલેક્ટ્રોન યુગ્મ. એટલે એક ઇલેક્ટ્રોન યુગ્મ આવી ગયું. બરાબર? આનો જે આકાર થયો એ ત્રિકોણીય સમતલ થયો. ઇલેક્ટ્રોન યુગ્મની ગોઠવણીનો જે આકાર છે એ આ રીતે ત્રિકોણીય સમતલ આકાર થશે. ખ્યાલ આવ્યો? ત્રિકોણ બની ગયો, ત્રિકોણીય સમતલ આકાર જોવા મળશે. બરાબર? હવે બાજુમાં તમે જો અહીંયા આકાર લખેલું છે, બાજુમાં જે આકાર લખેલું છે ને એમાં તમારે ધ્યાન શું રાખવાનું? માત્ર બંધકારક પરમાણુઓ જ ગણવાના. માત્ર બંધકારક પરમાણુ જ ગણવા. ખ્યાલ આવ્યો? માત્ર બંધકારક પરમાણુ ગણો તો ધારો કે આમાં તમે વિચારો કે એની સાથે બે બી જોડાયેલા છે, તો એની સાથે બે બી તમે કનેક્ટ કરી દો, ઓકે, તો આ જે આકાર છે એને આપણે વળેલો બંધ કહીશું. વળેલો બંધ કહેવાય અથવા કોણીય આકાર પણ કહેવાતો હોય છે. આ આકાર છે વળેલો બંધ અથવા કોણીય આકાર. એના જે એક્ઝામ્પલ છે એ એક્ઝામ્પલ છે S O two અને O three, sulphur dioxide અને ઓઝોન. S O two અને O three એના એક્ઝામ્પલમાં આવશે. પછી આવશે બીજો પ્રકાર. તો આ પ્રકાર છે A B three E. A B three E. આ જે બી હોય એ બી જે ખરું એ બંધકારક છે. બી કયા છે? બંધકારક. બંધકારક ઇલેક્ટ્રોન કેટલા થયા? તો ત્રણ થયા. બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ત્રણ મળ્યા. ઈ અહીંયા એક જ છે, ઈ અહીંયા એક જ હોય તો એ વખતે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ કેટલું થશે? એક થશે. ઓકે, હવે આપણે એના ઇલેક્ટ્રોન યુગ્મની ગોઠવણી જોઈએ. તો સમચતુષ્ફલકીય ગોઠવણી તમને ખબર જ છે, આ રીતે હોય. પરમાણુ એ હોય, એની આજુબાજુ આ રીતે ચાર, અને આ આકારને તમે જો કનેક્ટ કરી દો, આ જે આકાર કનેક્ટ કરી દીધો તો આ બની ગયો સમચતુષ્ફલકીય આકાર. કયો આકાર બની જશે? સમચતુષ્ફલકીય આકાર બની જશે. તેમાં એ સાથે ત્રણ બી આવશે અને એક ઇલેક્ટ્રોન યુગ્મ ઉપર એક્સ્ટ્રા છે. તો આ આકાર જે ખરો એ શેનો આકાર થયો? તો આ સમચતુષ્ફલકીય આકાર છે ઇલેક્ટ્રોન યુગ્મ સાથેનો. બંધકારક અને અબંધકારક બધા જ ઇલેક્ટ્રોન યુગ્મ ગણતરીમાં લઈ લઈએ ત્યારે આ આકાર જોવા મળશે, બરાબર? પણ આ કઈ ગોઠવણી કહેવાય? ઇલેક્ટ્રોન યુગ્મની ગોઠવણી ગણાશે, બરાબર? હવે વાત કરીએ આકારની વાત કરીએ તો આ ત્રિકોણીય પિરામિડ આકાર કઈ રીતે બનશે? અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ગણવાનું નથી. અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આ છે ને, નહીં ગણવાનું. આ ઇલેક્ટ્રોન યુગ્મ જે ખરું એ ગણવાનું નથી, બરાબર? એ વખતે આવશે એ અને આ ત્રણ બી આવશે. આ રીતે જે આકાર બને, આ આકાર ત્રિકોણીય પિરામિડ બનશે. આ રીતે જો નીચે ત્રિકોણ આવશે, આ જે ત્રણ બી છે એમાંથી ત્રિકોણ બનાવવાનો, ઉપર આ એ છે એમાંથી આ રીતે પિરામિડ બનાવવાનો, ત્રણ બી આ રીતે આવશે, ઉપર આ એ આવશે. આ જે બન્યો એ ત્રિકોણીય પિરામિડ આકાર બન્યો. કયો આકાર કહેવાશે? ત્રિકોણીય પિરામિડ આકાર ગણાશે. ઓકે, તો જરા જોઈ લો, આકાર બધા દોરી નાખો, કોષ્ટક સરસ રીતે લખી લો. એક્ઝામ્પલની વાત કરીએ તો આમાં એમોનિયા છે N H three, આનું એક્ઝામ્પલ છે N H three ammonia.
બીજી રચનાઓ જોઈએ. બીજી જે રચના છે એ છે એ બી ટુ પણ છે, જોડે ઈ ટુ પણ છે. આનો અર્થ એવો થયો કે બંધકારક બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ કેટલા થશે? તો કે આમાં બે ઇલેક્ટ્રોન યુગ્મ બંધકારક થશે. આ ઈ ટુ લખેલું છે, ઈ ટુ નો અર્થ કે અબંધકારક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ પણ કેટલા થશે? બે થશે. ઓકે, તો આ પ્રકાર છે એ બી ટુ ઈ ટુ, તો બંધકારક પણ બે, અબંધકારક પણ બે. આ જે આકાર બતાવેલો છે ઇલેક્ટ્રોન યુગ્મની ગોઠવણી છે, એમાં આ બંને અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, આ બંને જે ખરા એ બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે. તો આ જે આકાર છે ઇલેક્ટ્રોન યુગ્મની ગોઠવણી સમચતુષ્ફલકીય, કઈ ગોઠવણી કહેવાય? સમચતુષ્ફલકીય ગોઠવણી કહેવાશે. પછી એનો જે અણુનો આકાર છે, અણુનો જે આકાર છે એ વળેલો બંધ ગણાશે. વળેલો બંધ કેમ કીધો? કારણ કે અહીંયા જે આકાર છે એમાં તમારે ધ્યાન શું રાખવાનું હોય? માત્ર જે પરમાણુ બંધ બનાવતા હોય એટલા જ ગણતરીમાં લેવાના. માત્ર જે પરમાણુ બંધ બનાવતા હોય એ જ ગણતરીમાં લેવાના. એ સાથે બે વખત બી આવશે, એ સાથે બે વખત બી આવે, એ સાથે બે વખત બી આવશે આ રીતે. ઓકે, તો આ આકારનો કોણીય આકાર અથવા વળેલો આકાર કહીશું. બરાબર. એક્ઝામ્પલ છે પાણીનું, એચ ટુ ઓ એનું એક્ઝામ્પલ છે. પછી આવશે A before E, A before E. તો બી તમે જો ચાર વખત છે, ચાર વખત બી હોય એટલે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ચાર થઈ ગયા, ચાર ઇલેક્ટ્રોન યુગ્મ બંધકારક. ઈ એક જ વખત છે એટલે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ એક આવશે. ઓકે, પછી એનો આકાર તમે જુઓ ત્રિકોણીય દ્વિપિરામિડ. ઇલેક્ટ્રોન યુગ્મની ગોઠવણી કેવી ગણાશે? ત્રિકોણીય દ્વિપિરામિડ. એમાં આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ એક છે, બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ચાર છે, બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ચાર છે. તો આ ઇલેક્ટ્રોન યુગ્મની જે ગોઠવણી છે કઈ કહેવાય? ત્રિકોણીય દ્વિપિરામિડ ગણાશે. ઇલેક્ટ્રોન યુગ્મની ગોઠવણી કઈ ગણાય? ત્રિકોણીય દ્વિપિરામિડ. કઈ રીતે ત્રિકોણીય દ્વિપિરામિડ થઈ ધ્યાન આપજો. તો જો આ રીતે ત્રિકોણ બનાવી દઈએ, આ બની ગયો ત્રિકોણ, એના ઉપર પિરામિડ બનાવી દઈએ, એના નીચે પિરામિડ બનાવી દઈએ તો આ બની ગયું ત્રિકોણીય દ્વિપિરામિડ. ઇલેક્ટ્રોન યુગ્મની ગોઠવણી કેવી કહેવાય? ત્રિકોણીય દ્વિપિરામિડ ગણાશે. અણુનો આકાર ચીંચવો કહેવાય. ચીંચવો, સીસો. સીસો કોને કહેવાય? આપણે બગીચામાં જતા ને, સામ સામે બેસીને આપણે બગીચામાં ઊંચા નીચા થવાનું, બરાબર? તો એ જે ચીંચવો ખરો, સીસો, બગીચામાં જે ઊંચક નીચક હોય એને આપણે સીસો કહીએ છીએ, બરાબર? એમાં કયા પરમાણુ ગણવાના? બી ગણવાના ખાલી. બી પરમાણુ ગણો એટલે આ રીતે આકાર થાય. ઓકે, તો આ રીતે તમે વિચારો એટલે આ બની ગયો ચીંચવાનો આકાર, સીસો બની ગયું. ઓકે, એનું જે એક્ઝામ્પલ છે એ છે એસ એફ ફોર. કયું એક્ઝામ્પલ આવશે? એસ એફ ફોર એના એક્ઝામ્પલમાં આવશે. ઓકે, પછી હવે આવશે A B three E two. A B three E two એટલે બી થ્રી એટલે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ, બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ત્રણ આવશે. ઈ ટુ લખેલું છે એટલે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ બે આવશે. ઈ ટુ લખેલું એટલે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ કેટલા આવશે? બે આવશે. આમાં પણ ઇલેક્ટ્રોન યુગ્મની ગોઠવણી તમે જુઓ, ત્રિકોણીય દ્વિપિરામિડ છે ઉપરના જેમ જ, બરાબર? આ જે ખરા એમાંથી ત્રિકોણ બનશે, આ રીતે ત્રિકોણ, અને આ રીતે ઉપર નીચે પિરામિડ બનાવવાનો. ત્રિકોણ બનાવીને ઉપર નીચે પિરામિડ બનાવો તો આ ઇલેક્ટ્રોન યુગ્મની ગોઠવણી થઈ ગઈ ત્રિકોણીય દ્વિપિરામિડ. પછી અણુના આકારની વાત કરીએ તો આ જે આકાર છે ટી આકાર ગણાશે. કેમ આનો આકાર ટી આકાર કીધો? આ અબંધકારક ઇલેક્ટ્રોન ગણવાના હોતા નથી. આકાર વખતે માત્ર બંધકારક ઇલેક્ટ્રોન ગણવાના. આકાર વખતે માત્ર બંધકારક ઇલેક્ટ્રોન ગણવાના. તે વખતે આ ત્રણ બી જે ખરા ને એ ગણવાના થશે. ત્રણ બી તમે ગણો આ રીતે તો તમે જો આ કયો આકાર બની ગયો. આમ કરીએ, ધારો કે આ રીતે આમ કરીએ તો આ ટી આકાર બની ગયો. ખ્યાલ આવ્યો? કયો આકાર બની જશે? ટી આકાર બની જશે. એનું જે એક્ઝામ્પલ છે એ છે C L F three. Okay, કયો આકાર છે? C L F three આકાર બનશે. C L F three જે ખરું એમાં ટી આકાર મળશે. એમાં ગોઠવણી કેવી હોય? A B three E two પ્રકારની ગોઠવણી જોવા મળશે.
સરસ રીતે બધું લખી લો, પછી નવા મુદ્દો સમજાવું. સરસ રીતે બધી આકૃતિ એક્ઝામ્પલ સાથે યાદ રાખવાનું છે, બધું જ આકૃતિ એક્ઝામ્પલ સાથે બધું યાદ રાખવાનું છે, ગોઠવણીને બધું જ આકાર પણ યાદ રાખવાના છે. સરસ રીતે લખી કાઢો. ત્યારબાદ આવશે A B five E. A B five E તમે જોઈ શકો છો, બી પાંચ વખત છે, બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ પાંચ આવશે, અબંધકારક એક ઇલેક્ટ્રોન યુગ્મ અબંધકારક આવશે. ઇલેક્ટ્રોન યુગ્મની જે ગોઠવણી છે એ અષ્ટફલકીય થાય, કેમ કે છ એ છ ઇલેક્ટ્રોન યુગ્મ ગણવા પડશે, કેમ કે ઇલેક્ટ્રોન યુગ્મની ગોઠવણીમાં બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ પણ ગણવાના છે, અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ પણ ગણવાના છે, બરાબર? એ ગોઠવણી થશે અષ્ટફલકીય. અણુનો જે આકાર છે, આકાર સમચોરસ પિરામિડ. આકારમાં ધ્યાન રાખવાનું છે, બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ જ ગણવાના છે. આકારમાં બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ જ ગણવાના છે. કઈ રીતે એનો આકાર સમચોરસ પિરામિડ થાય જરા જોઈએ. તો જો આ ચાર બી છે, એ ચાર બી આપણે દર્શાવી દઈએ આ રીતે, તો ચાર બી સમચોરસ થઈ ગયું. ઉપરનો આ જે બી છે, ઉપરનો આ બી, ધારો કે આ ઉપરનો બી અહીંયા લખ્યો, તે પિરામિડ બનાવી દઈએ, ચોરસના ચારે ખૂણા સાથે જોડી દઈએ, તો બની ગયું સમચોરસ પિરામિડ, બરાબર? એટલે આ જે ચાર બી છે, આ ચાર બી એમાંથી ચોરસ બનાવી દીધું, ચાર બી માંથી ચોરસ બનાવી દીધું. ઉપર આ જે બી છે, એ ઉપરનો બી જે ખરો એમાંથી દરેક ખૂણા સાથે કનેક્ટ કરી દઈએ એટલે સમચોરસ પિરામિડ બની જશે. એનું જે એક્ઝામ્પલ છે B R F five, example છે B R F five. પછીનો અણુ છે A B four E two, A B four E two. તો A B four E two જે ખરું એમાં ચાર પરમાણુ બંધકારક છે, બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ચાર થશે, બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે એટલે અબંધકારક બે ઇલેક્ટ્રોન યુગ્મ થશે.
અહીંયા જે ઇલેક્ટ્રોન યુગ્મની ગોઠવણી છે એમાં બધા જ ઇલેક્ટ્રોન યુગ્મ ગણેલા છે. અહીંયા જે ઇલેક્ટ્રોન યુગ્મની ગોઠવણી છે એમાં બધા જ ઇલેક્ટ્રોન યુગ્મ ગણવાના છે, એટલે એનો જે આકાર છે અષ્ટફલકીય આકાર થશે. અષ્ટફલકીય કઈ રીતે બનાવતા હતા? ત્રિકોણ, એના ઉપર ત્રિકોણ અને એના બધા ખૂણા કનેક્ટ કરી દો તો બની ગયો અષ્ટફલકીય આકાર. અહીંયા આ રીતે અષ્ટફલકીય આકાર બનશે. પછી આવશે એનો પોતાનો જે આકાર છે, એટલે કે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મનો આકાર. બંધકારક તો ચાર બી પરમાણુ છે, ખાલી ચાર બી પરમાણુ તમે મૂકી દો આ રીતે, સેન્ટરમાં એ આવશે, ચાર બી પરમાણુ આવશે, તો આ જે આકાર બની ગયો સમતલીય ચોરસ આકાર બનશે. ઓકે, એનું જે એક્ઝામ્પલ છે X E F four, X E F four એનું એક્ઝામ્પલ તરીકે આવશે. સરસ રીતે લખી લો બધું મસ્ત રીતે, એક્ઝામ્પલ સાથે યાદ રાખવાનું છે, ખાસ ધ્યાન રાખજો. બરાબર? બંધકારક કેટલા, અબંધકારક કેટલા, ઇલેક્ટ્રોન યુગ્મનો આકાર કયો, અણુનો પોતાનો આકાર હોય એમાં ખાસ ધ્યાન રાખજો. અણુના પોતાના આકારમાં જે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય એટલા જ ગણતરીમાં લેવાના છે. અણુના આકારમાં બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય એટલા જ ગણતરીમાં લેવાના છે.